નમસ્કાર દર્શક મિત્રો, યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાની છે કોલકાતા નાઇટ રાઇડર્સ અને દિલ્હી ડેરડેવિલ્સ વચ્ચેની મેચની. અને ખૂબ જ સરસ મજાની આ મેચ રહી. કોલકાતાએ દિલ્હીને હરાવ્યું આ મેચમાં અને મેચ વિશેની ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ નમસ્કાર, તમારું સ્વાગત છે આ કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો બિલકુલ આપણે આ મેચની જે ચર્ચા છે તે ચર્ચા શરૂ કરીએ તે પહેલા એક ખાસ અહેવાલ પર નજર કરી લઈએ. કોલકાતા નાઇટ રાઇડર્સે ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024માં સતત ત્રીજી જીત મેળવી હતી. ટીમે વર્તમાન સિઝનની 16મી મેચમાં દિલ્હી કેપિટલ્સને 106 રનથી હરાવ્યું હતું. આઈપીએલમાં કોલકાતાએ 3 વર્ષ બાદ દિલ્હીને હરાવવામાં સફળતા મેળવી હતી. ટીમે છેલ્લે 2021માં જીત મેળવી હતી. પ્રથમ બોલે જ કેચ છૂટવાની સાથે જ કોલકાતાના ઓપનર સુનિલ નરાઈને રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લેતા દિલ્હીના બોલરોની મેદાનની ચારે બાજુ ધોલાઈ કરી હતી અને 7 છગ્ગા અને 7 ચોગ્ગા સાથે માત્ર 39 બોલમાં 85 રન બનાવીને ટીમને મજબૂતી આપી હતી. બધા બેટર્સને ભરપૂર ચાન્સ દિલ્હીના ફિલ્ડર્સે આપ્યા હતા, કેચ પડતા મૂક્યા હતા અને તેના કારણે આઈપીએલનો બીજો સૌથી મોટો સ્કોર 7 વિકેટે 272 કરવામાં કોલકાતાને સફળતા મળી હતી. દિલ્હી તરફથી પંત, વોર્નર, નોર્જે વગેરે ખેલાડીઓએ કેચ પડતા મૂક્યા હતા. 273 રનના પહાડ જેવા લક્ષ્યને પહોંચવું તો શક્ય નહોતું, એટલે દિલ્હી કોલકાતાને શરણે થઈ ગયું. માત્ર ઋષભ પંત અને ટાઇટન સ્ટબસે અર્ધસદીઓ ફટકારી હતી, બાકીના ખેલાડીઓ નિષ્ફળ ગયા હતા. કોલકાતા તરફથી વરુણ ચક્રવર્તી અને વૈભવ અરોરાએ 3-3 વિકેટો લીધી હતી. Player of the match Sunil Narine બન્યો હતો. કોલકાતા તરફથી પણ કેચ છોડવામાં આવ્યા હતા, જેમાં કેપ્ટન શ્રેયસ અય્યરે પડતો મૂકેલ કેચ ખૂબ જ સહેલો હતો. કોલકાતા પોઈન્ટ ટેબલ પર હવે નંબર 1 પર પહોંચી ગયું છે, જ્યારે દિલ્હી 9મા ક્રમે છે. મુંબઈ હજુ પણ છેલ્લા ક્રમે છે. તો મેચ કોલકાતા નાઇટ રાઇડર્સ અને દિલ્હી વચ્ચેની જે હતી ખૂબ જ રસપ્રદ રહી. અને અશોકભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આપની દ્રષ્ટિએ કાલની જે મેચ છે ખૂબ જ પૈસા વસૂલ મેચ રહી આપણા દર્શકો માટે, એવું કહી શકાય?
સી, બેઝિકલી આઈપીએલ નો જ્યારથી જન્મ થયો છે ત્યારથી એનું એક જ એન્ટરટેનમેન્ટનું જ પાસું એટલું બધું વિશાળ છે, એટલું બધું મોટું છે, એટલું બધું ઇમ્પેક્ટેબલ છે કે ક્રિકેટ ક્યાંક ઘણીવાર બાજુમાં મુકાઈ જાય છે. એટલે એન્ટરટેનમેન્ટની જો વાત આવે તો હા, ગઈકાલની મેચમાં ફૂલ ઓફ એન્ટરટેનમેન્ટ હતી. આટલા બધા છગ્ગા, આટલા બધા ચોગ્ગા, આટલો મોટો સ્કોર. ઇવન દિલ્હીની તરફથી ભલે થોડોક પ્રતિકાર થયો, પણ જે પ્રતિકાર થયો એ પણ ઘણો સારો થયો. પંતે હાફ સેન્ચુરી મારી, સ્ટબ્સે હાફ સેન્ચુરી મારી, તો ક્યાંક ને ક્યાંક એક કહી શકાય કે એક રોમાંચની વાત છે, ચોગ્ગા છગ્ગા જોવાની વાત છે. એનો મેચ મેદાન ઉપર જઈને જોઈને જે મેચનો જે ચાર્મ હોય, એ ચાર્મ એ છે કે ભાઈ, જ્યારે કોઈ ખેલાડી ચોગ્ગા છગ્ગા મારે અને આ રીતના એન્ટરટેન કરે. Entertainment point of view, yes, આ મેચ જબરજસ્ત હતી અને ખાસ કરીને કલકત્તાએ જે રીતે બેટિંગ કરી છે, ઓફકોર્સ ત્રણેય મેચો લોકો જીત્યા છે, બે મેચો પોતાના ઘરની બહાર જીત્યા છે, તો ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે કલકત્તા આ વખતે આઈપીએલ 2024માં પોતાનું કાઠું કાઢી રહી છે એમ કહી શકાય. આ ટીમ બે વાર ચેમ્પિયન થઈ છે, પણ ઘણા બધા વર્ષો પહેલા. એટલે ક્યાંક જે કેપ્ટન તરીકે હતા ગૌતમ ગંભીર, એ હવે કોચ તરીકે અથવા તો મેન્ટર તરીકે ત્યાં જોડાયા છે અને again he has taken the charge of the situation. અને ક્યાંક દરેકે દરેક ખેલાડીઓને કઈ રીતે રમવું જોઈએ, કઈ રીતે એમની ફરજ છે, શું એમના ગોલ છે, શું એમની ફ્યુચર કઈ રીતે હોવું જોઈએ, તો ક્યાંક એક ચોક્કસ પ્રકારની રણનીતિથી ગૌતમ ગંભીરની આ ટીમ આગળ વધી, આગળ વધીને રમી રહી છે. ગઈ મેચ પણ સારી રીતે જીત્યા, but this match has crossed all the limit. 272 રનનો score, it's not a very easy task. Highest score બનતા બનતા રહી ગયો, પણ ક્યાંક એમ કહી શકાય કે હા, એન્ટરટેનમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ પૈસા વસૂલ મેચ કહેવાય. લોકો જે ત્યાં આવ્યા, જેમણે મેચને જોઈ, બંનેની મેચ ભલે દિલ્હીનો પ્રતિકાર એટલો મોટો નહોતો, પણ તે છતાંય જે કંઈ રિષભ પંતની રમત હતી, જે સ્ટબ્સની રમત હતી, જે બંને હાફ સેન્ચુરી જે ફટકારી, I think that was fantastic. એટલે ઓવરઓલ જોવા જાવ તો છગ્ગા તમે જુઓ, કેટલા બધા છગ્ગા પડ્યા છે. બંને ટીમોએ ભરપૂર છગ્ગા માર્યા છે, ભરપૂર ચોગ્ગા માર્યા છે અને ખાસ કરીને આ મેચ એ રીતે પણ જુઓ, ચોગ્ગા છગ્ગાની દ્રષ્ટિએ પણ જુઓ, તમે જુઓ તો એટલી જ જબરજસ્ત છે. તો ક્યાંક એમ કહી શકાય કે સાત છગ્ગા તો નારાયણ એકલાએ માર્યા છે, તો એ રીતે જોવા જાવ તો સામેના છેડે પાંચ પંતે માર્યા છે. તો ક્યાંક કહી શકાય કે હા, એક મોટા સ્કોરની મેચ, ચોગ્ગા છગ્ગાની મેચ, એન્ટરટેનમેન્ટની મેચ અને પૈસા વસૂલ મેચ, આ ચારે ચાર વસ્તુ કાલે વિશાખાપટ્ટનમમાં શાનદાર ગ્રીન લસ્ટી મેદાન ઉપર બની અને લોકોને મજા આવી. જે
જી બિલકુલ અશોકભાઈ, દિલ્હીની ફિલ્ડિંગ પણ ખૂબ જ વખાણવા લાયક હતી તેવું કહી શકાય. કાલની મેચમાં ફિલ્ડિંગમાં દિલ્હીનું પ્રદર્શન ખૂબ સારું રહ્યું.
Basically, fielding was not that good. In fact, શરૂઆતથી પહેલી ઓવરના પહેલા બોલે રિષભ પંતે જે કેચ ખોયો નારાયણનો, ત્યાંથી શરૂઆત થઈ અને the fielding was not up to the mark. એટલે કદાચ એમ કહી શકાય કે 272નો જે સ્કોર બન્યો છે એ સ્કોર ક્યાંક ને ક્યાંક એમની ખરાબ ફિલ્ડિંગને આભારી કહી શકાય. વોર્નરે કાલે કેચ ખોયો, નોર્જે કાલે કેચ ખોયો, તો there are plenty of players. Rishabh પંતે કેચ ખોયો અને એના કારણે તમે વિચાર કરો, 85 રન બનાવનાર માણસનો કેચ પહેલા બોલે છૂટે છે તો એ કેટલા બધા રન્સ એને બનાવી દીધા, તો એટલા રન્સ બન્યા ના હોત. તો એ પ્રમાણે તમે જુઓ તો રસેલનો કેચ છૂટ્યો, તો ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે કેચ છોડવાની પણ કાલે પરંપરા બંને તરફથી રહી. ઇવન કલકત્તાએ પણ કેચ ખોયા, તો ક્યાંક કેચ વિન્સ the match આપણે ઘણી વાર ચર્ચા કરતા હોય છે. એટલે કેચ જો તમે ના કરો તો મેચ જીતવાનો તમને કોઈ અધિકાર બનતો નથી, because that is a part of the game. If you not support your bowler, તો તમારો બોલર તમને સપોર્ટ નહીં કરી શકે, ટીમને સપોર્ટ નહીં કરી શકે. એટલે આમ જોવા જઈએ તો થોડીક નબળી ફિલ્ડિંગ ગઈકાલની મેચમાં જોવા મળી. ઓફકોર્સ જરા અમુક સારા સેવ પણ કરવામાં આવ્યા અથવા સારા કેચો લેવામાં પણ આવ્યા, બટ then એક ટોચની ટીમો જ્યારે રમી રહી હોય તો એક ક્રિકેટ પણ ઉચ્ચ કક્ષાનું જોવા મળે. આપણે ગઈકાલે બહુ સરસ બોલિંગ સ્ટાર્કની પણ જોઈ, બહુ સરસ બોલિંગ અરોરાની પણ જોઈ, તો ક્યાંક ને ક્યાંક એની સાથે સાથે અમુક સારી ફિલ્ડિંગ પણ આપણને જોવા મળી. પણ ઓવરઓલ તમે જોવા જાઓ તો ઘણા એવા કેચીસ હતા જે થઈ શક્યા હોત અને ખરેખર એમ લાગે છે કે ગઈકાલની મેચની જે ફિલ્ડિંગ છે એ પ્રકારની ફિલ્ડિંગથી સામેની ટીમ ને આવો સ્કોર કરવા માટેનો પાસપોર્ટ મળી જાય એવું કહી શકાય. તો યસ, ઓવરઓલ જોવા જઈએ તો કાલે કેચ પણ ઘણા ડ્રોપ થયા, પણ અમુક સારા કેચીસ થયા છે પણ ખરા, અમુક સારી ફિલ્ડિંગ થઈ છે, રન્સ બચ્યા છે પણ ખરા. પણ તે છતાંય ઓવરઓલ ગઈકાલે કલકત્તા નાઇટ રાઇડર્સનો મોટો સ્કોર બની શકે કે જ્યારે કોઈ વસ્તુનું આક્રમણ થાય, આક્રમણ સાથે સામે તમારા બધા ડિફેન્સ નથી ચાલતા હોય, આક્રમણ જ્યારે થાય ત્યારે તમારી ભૂલો થવાની શક્યતા વધતી જ હોય છે. તો જે રીતે આક્રમણ કાલે સુનિલ નારાયણ અને શ્રેયસ અય્યર અથવા વેંકટેશ અય્યર અથવા રિંકુ સિંઘે કર્યું છે, ક્યાંક ભૂલ કરવા માટે એ લોકોને પ્રેરિત કર્યા હોય એ પણ બની શકે. તો ક્યાંક એમ કહી શકાય કે હા, આ સ્કોર જે છે એમાં ફિલ્ડિંગનો પણ ફાળો છે. Fielding has added something more in the score એમ કહી શકાય. જી.
બિલકુલ અશોકભાઈ, હવે આપણે કોલકાતાની ટીમ જે છે, કોલકાતાની ટીમની જયારે વાત કરીએ, કાલના મેચમાં જે એમણે પરફોર્મ કર્યું અને નારાયણ એક પ્રકારે હુકમનો એકો સાબિત થયો એવું કહી શકાય, કેમ કે ખૂબ જ સારું પરફોર્મન્સ હતું એનું. 39 બોલમાં એણે એક સારો સ્કોર કર્યો કે 85 રન કર્યા એણે. તમારી દ્રષ્ટિએ એનું પરફોર્મન્સ કેવું છે?
સી, બેઝિકલી સુનિલ નારાયણ એક તોફાની ખેલાડી છે મારી દ્રષ્ટિએ. કલકત્તા નાઇટ રાઇડર્સની ટીમમાં જ્યારે એની એન્ટ્રી થઈ વર્ષો પહેલા, તે વખતે એક બોલર તરીકેની એન્ટ્રી થઈ અને જ્યારે બોલર તરીકે તમારી એન્ટ્રી થાય ત્યારે સ્વાભાવિક છે કે તમારી જે સ્લો બોલિંગ છે, because he is a very good slow bowler, ball ખભા પાછળથી છુપાવીને બોલને રિલીઝ કરે છે, સો it's always unpredictable અને તમને ડિસીવ કરે છે બોલ, તમને નો તમારી વિકેટ લે છે. તો એનો એક ઇમ્પેક્ટ હતો કે વેસ્ટ ઇન્ડિઝના જે ખેલાડીઓ છે એ લોકો જે કામ માટે એમને લાવવામાં આવ્યા હોય તો they do it with a great precision. તો તે વખતે એની એક બોલર તરીકેની પ્રતિષ્ઠા હતી. ત્યાર પછી ત્યારના કેપ્ટન ગૌતમ ગંભીર, એનો બાંધો છે એ બાંધો વેસ્ટ ઇન્ડિઝ છે. વેસ્ટ ઇન્ડિઝ હંમેશા ખતરનાક ચોગ્ગા છક્કા મારે એવા ખેલાડીઓને પેદા કરતો હોય એવો દેશ છે. Country has produced the most attacking batters. તો ક્યાંક એમ લાગ્યું કે આ સુનિલ નારાયણનો જો ઉપયોગ આપણે બેટિંગમાં કરીએ તો કેવું? તે વખતે એણે પાવર પ્લે, કારણ કે પાવર પ્લેની અંદર આંખ બંધ કરીને તમારે બેટ ચલાવવાનું હોય છે. આંખ બંધ કરીને એટલે નો ડાઉટ કે પ્રિસિઝન તમારું હોવું જોઈએ, પણ તે છતાંય માત્ર બે જ ખેલાડીઓ બહાર હોય છે. જ્યારે બે ખેલાડીઓ બહાર હોય છે ત્યારે તમારી પાસે મોકળું મેદાન મળે છે. એ વખતે એના કેપ્ટને એને કહ્યું કે go and play the game. તો તે વખતે જે જબરજસ્ત પ્રદર્શન સુનિલ નારાયણે કર્યું અને એક બોલરની સાથે સાથે એક ઓપનિંગ તોફાની બેટર્સ તરીકે એસ્ટાબ્લિશ થયો. એનું કામ બીજું કંઈ જ નહોતું, ચોગ્ગા છક્કા મારવાના, બસ જઈને તમે ધોઈ જ નાખવાના. જે બોલર બોલિંગ કરતો હોય, તમારે કોણ સારો બોલર છે, મોટો છે, નાનો છે, લાલ છે, પીળો છે, કશું નહીં, બસ છગ્ગા મારવાના. અને હી સક્સીડેડ. અને એ જ પ્રમાણે એ ટીમ પણ ચેમ્પિયન બની. તો ફરી એકવાર આની આગળની ટીમમાં મેચમાં પણ એ રીતે હતું. ફરી એકવાર એ ગૌતમ ગંભીર હવે મેન્ટર તરીકે ટીમના જોડાયા છે, ત્યારે ફરી એકવાર નારાયણને કીધું કે અરે, you are a great batsman also, go ahead and play. તો એનો જે કોન્ફિડન્સ હતો એ કોન્ફિડન્સ ક્યાંક એકદમ ગ્રો થઈ ગયો અને એની જે રમત હતી કે 39 ball, can you believe it, 85 runs and seven sixers and seven boundaries, terrific batting. Power પ્લેની વાત કરો, 10 ઓવર્સની વાત કરો, તમામે તમામ રેકોર્ડ્સ ટીમે તોડી નાખ્યા. અને જે રીતે એણે એને જે બે પાર્ટનરશિપ જે થઈ છે એ પણ એક જબરજસ્ત પાર્ટનરશિપ તમને જોવા મળી અને 104 રનની પાર્ટનરશિપ માત્ર 48 રનમાં રઘુવંશી સાથે એણે બનાવી અને that partnership has crushed Delhi like anything. એનું કચુમર કરી નાખ્યું, એની બોલિંગના છોતરા કાઢી નાખ્યા. તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની બેટિંગ, એક આક્રમક batting, see how your coach makes the difference in your Going ahead. તમારો કોચ તમારી શક્તિને પારખે છે. એને ખબર છે કે આની શક્તિ અને ટીમની જરૂરિયાત, આ બેનું મેચિંગ ક્યાંય થાય છે. એ મેચિંગ જો થાય તો એ ટીમ ચેમ્પિયન બને છે. આપણે ગુજરાત ટાઇટન્સના કેસમાં જોયું, જે રીતે એના જે આશીષ નેહરા છે એના coach, mentor, he is every minute he is with the team અને કન્ટિન્યુઅસ ઇન્સ્ટ્રક્શન્સ એમને આપતા રહે છે અને that is the reason the team is doing well, because દરેકે દરેક ખેલાડીઓને પોટેન્શિયલ પ્રમાણે કઈ રીતે પ્રદર્શન મેચમાં કરાવવું એ નક્કી તમારો કોચ અને મેન્ટર કરે અને that confidence goes to the runs. એટલે અહીંયા આગળ ગઈકાલે જે રઘુવંશીને લાવ્યા અને રમ્યો અને જે રીતે રસેલે બોલિંગ કરી, I think that was a fantastic. લોકોને જોવાની તો મજા આવી જ ગઈ, કારણ કે ચોગ્ગા છે. પણ સૌથી મહત્વની વાત એ છે, આપણે ઘણી વાર જોયું છે કે આપણા ઇન્ડિયન ખેલાડીઓ એક છગ્ગો મારે એટલે આમ હાથ એમ કરે ને આમ કંઈક એક્શન કરે ને આ કરે ને તે કરે ને બધું ઘણા બધા એનો એક્શન કરતા હોય છે એ વખતે મેદાન ઉપર. પણ this man doesn't have any face expression. Sunil નારાયણે ગમે તેટલા છગ્ગા માર્યા, ન તો એના મોઢા પર ક્યારે હાસ્ય આવ્યું છે કે ના કોઈ મોઢા પર બીજું કોઈ એનું પ્રદર્શન જોવા મળ્યું. There is absolutely no expression on the face. એણે 85 રન બનાવ્યા, પણ કોઈ એવી એ નહીં કે મેં બહુ મોટું કામ કર્યું, કશું જ નહીં. આવ્યો, એનું કામ કર્યું, પાછો ગયો. So these are the committed players. બીજો એવો રસેલ છે, આંદ્રે રસેલ છે તમારી પાસે, કમિટેડ પ્લેયર. વેસ્ટ ઇન્ડિઝના આ ખેલાડીઓ ક્રિકેટ માટે તન મન ધન લગાવી દેતા હોય છે અને they produce 200% of their capability and that is what exactly ટીમને એનો ફાયદો થાય છે. એટલે ઓફકોર્સ ગઈકાલે નારાયણની ઇનિંગ એકદમ નંબર 1 થઈ. બીજું એક બીજી પ્રસ્તાવિત વસ્તુ થઈ કાલે, તમારે રન કરવા માટે કોઈ મોટો બેટ્સમેન કે મોટા માથાવાળો બેટ્સમેન કે એક્સક્લુઝિવ બેટ્સમેનની જરૂર નથી. તમારો કેપ્ટનનો તમારા ઉપરનો વિશ્વાસ જો હોય તો એ 11મા ક્રમનો ખેલાડી પણ ચોગ્ગા છગ્ગા મારીને ટીમનું ટોટલ વધારી શકે છે. એટલે કાલે એ પણ એક એસ્ટાબ્લિશ કરવામાં ક્યાંક ગૌતમ ગંભીર સફળ થયા છે. તો I think it was a fantastic inning, એમાં કોઈ બેમત નથી. હેલો.
જી બિલકુલ અશોકભાઈ, તો કાલની મેચની આપણે જ્યારે વાત કરીએ, કેકેઆર નો જે સ્કોર હતો તે પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હતો. આખી ટુર્નામેન્ટનો બીજો સૌથી મોટો સ્કોર કેકેઆરની ટીમે કર્યો છે. તો આ રીતનું જે રીતના એક સફળ શરૂઆત જઈ રહી છે કોલકાતા નાઇટ રાઇડર્સની, તેના વિશે શું કહેવા માંગશો?
પણ Calcutta Knight Riders has been a champion team. એવું કંઈ નથી કે એ ચેમ્પિયન નથી બની. That the team has got that potential. એમની પાસે ખેલાડીઓ પણ સારા છે, બેટર્સ છે, બોલર્સ છે, ફિલ્ડર્સ છે. See, all said and done, what is most important is કે તમે તમારા 11 ખેલાડીઓને એકબીજાની સાથે સાંકળ તરીકે કેવી રીતે બાંધી શકો છો, that is what is important. અને એ કામ મોટાભાગે કેપ્ટન અને કોચ અથવા મેન્ટરનું હોય. દરેક જે ટીમની સફળતા હશે, તમે જુઓ જે રીતે સચિન તેંડુલકરે મુંબઈ ઇન્ડિયન્સને ગાઈડન્સ આપ્યું અને મુંબઈ ઇન્ડિયન્સ 5 વાર ચેમ્પિયન બની. જે રીતે હમણાં જ આપણે વાત કરી, જે રીતે ગુજરાત ટાઇટન્સની ટીમ શાનદાર પ્રદર્શન કરી રહી છે, આશીષ નેહરા એનો જે કોચ છે, એનો લીડર છે અથવા એનો મેન્ટર છે, એ સતત એની પાછળ છે. સિમિલર વે, કોઈ પણ ટીમને મહાન બનાવવા માટે, કોઈ પણ ટીમને ચેમ્પિયન બનાવવા માટે તમારો કોચ, તમારો મેન્ટર જે કંઈ તમને કહે છે એ તમારે અસરકારક રીતે અમલમાં મૂકવાનું છે. તો the most important part જો કોઈ ગણાતો હોય તો that is the execution from coach to captain and captain to player. આ ત્રણ જો એક સૂત્રતામાં ચાલે તો એ ટીમ સફળ બને છે. દરેક ટીમના, આપણે ઘણા ટીમોના કોચના કદાચ નામ સાંભળતા નથી અથવા તો એટલું બધું આપણને એમના નામ ખબર પણ નથી, but we remember Gautam Gambhir, we remember Ashish Nehra, we remember Sachin Tendulkar. તો વી રિમેમ્બર ઓલ those કે જેઓ આજે હમણાં થોડા વખત 2 દિવસ પહેલા 2011ના વર્લ્ડ કપ જીત્યા એનો દિવસ ગયો, તો we remember Carson, we remember Dhoni, because that was Carson કે who made the planning, Dhoni the man was executed it, and team who has played the game and the team has won. So this is what is required, right from the brain to final execution. જો તમારું પરફેક્ટ હોય તમે જીતી શકો છો. એ ક્યાંક અહીંયા આગળ ફરી એકવાર કલકત્તા માટે સાબિત થયું છે કે ગૌતમ ગંભીરની એન્ટ્રીથી શરૂઆતની ત્રણેય મેચો, તમને ખબર હોય તો Gautam Gambhir member of parliament હતા, એણે એમ કહ્યું કે મારે આ કામ તદ્દન છોડી દેવું છે, મારે પોલિટિક્સમાં રહેવું જ નથી, મારે 100% ક્રિકેટની અંદર ઇન્વોલ્વ થઈ જવું છે. તો this is his commitment, this is his involvement. અને એ ઇન્વોલ્વમેન્ટને કારણે પહેલી ત્રણેય ગેમ કલકત્તા નાઇટ રાઇડર્સ જીતી છે. અને this is what exactly દરેક વસ્તુનું જે તમે જોતા હોય કે સારા પરિણામો કેમ મળે છે. કપ લિફ્ટ તો ખેર કેપ્ટન જ કરે, એમાં કોઈ વાંધો, એમાં કોઈ નથી, પણ એ કેપ્ટનના કપ લિફ્ટ કરવા પાછળના જે ખેલાડીઓ છે અથવા તો કસબીઓ છે, જે કલાકારો છે કે જે પોતાની સ્કિલ્સ મૂકે છે, એ સ્કિલ્સ બહુ મહત્વની છે. તો આ અહીંયા જોવા જઈએ તો જેના તમે મેન્ટર્સ અથવા કોચિસ સારા હોય અથવા તો ઇન્વોલ્વ થતા હોય, તે કોચિસ તો દિલ્હીના પણ સારા છે, સૌરવ ગાંગુલી છે, રિકી પોન્ટિંગ છે, પણ ક્યારે તમે એમને ઇન્વોલ્વ થતા નથી જોતા.
ઓન ગ્રાઉન્ડ ઇન્વોલ્વમેન્ટ થતા જોતા નથી તમે. તો આ વસ્તુ ક્યાંક ટીમને પણ નડે છે. હમણાં થોડા દિવસ પહેલા જ મેં એક ટ્વીટ વાંચ્યું હતું સૌરવ ગાંગુલીનું કે આશીષ નેહરાને એ કહે છે કે તમે કેપ્ટનને ફ્રી હેન્ડ આપો અને એમને એમની રીતે રમવા દો. તો I believe that this is something which is not possible. Why? Because this is a franchise cricket. દરેક ફ્રેન્ચાઇઝી પોતાની ટીમને જીતાડવા માટે રમે છે. આ દેશો વચ્ચેની રમત નથી. એટલે પરિણામલક્ષી જે ખેલાડીઓ છે, પરિણામલક્ષી વ્યક્તિઓ છે, પરિણામલક્ષી કોચિસ છે, એ જ કોચિસ આ પ્રકારના કોમ્પિટિટિવ ક્રિકેટમાં ચાલી શકે કે જેનું ઇન્વોલ્વમેન્ટ દરેક ઘડીમાં હોય, દરેક બોલ ઉપર હોય, દરેકે દરેક બેટિંગ ઉપર હોય. તો હું માનું છું કે આ એક વસ્તુ બહુ મહત્વની છે અને એના કારણે કેકેઆર શરૂઆતની ત્રણેય મેચો અત્યારે જીત્યું છે. જે રીતે અત્યારે એની શરૂઆત ચાલે છે, સોલ્ટની વાત કરો, નારાયણની વાત કરો, વેંકટેશ અય્યરની વાત કરો, શ્રેયસ અય્યરની વાત કરો, રિંકુ સિંહની વાત કરો, રસેલની વાત કરો, all those players are in great form under the leadership of Gautam Gambhir. Shahrukh Khan બી એની પાછળ છે, પણ કહેવાનો મતલબ છે Gautam Gambhir is the man who is a executor. તો હું માનું છું કે એના કારણે સારું પરફોર્મન્સ આજે નંબર 1 પર છે. કલકત્તાની ટીમ ઘણા બધા વખત પછી આટલું સારું પરફોર્મન્સ દાખવી શકી છે અને they are number 1 on point table. એટલે આ જ ફોર્મ, આ જ ધમાલ જો કલકત્તાની ચાલુ રહી તો કલકત્તા પાસે આક્રમક, ખતરનાક એવા ઘણા બધા ખેલાડીઓ છે, જેમાં રસેલ છે, નારાયણ છે, શ્રેયસ અય્યર છે, વેંકટેશ અય્યર છે, ફિલ સોલ્ટ છે. Anybody can do the history on that given day. તો હું માનું છું કે it is the best performance ever Calcutta Knight રાઇડર્સનો. અને આ જ પ્રમાણે જો આ જ ફોર્મમાં આ ટીમ રમશે તો ઓન એની ગિવન ડે કોઈ પણ ટીમને આ ટીમ મોંઘી પડી શકે એમ છે. જી.
બિલકુલ અશોકભાઈ, આપણી દ્રષ્ટિએ આપણે દિલ્હીના પ્રતિકારની વાત કરીએ તો દિલ્હીનું જે પરફોર્મન્સ હતું તેમાં તો મોટાભાગના બેટર્સ જો કે કોલકાતાની ટીમને શરણે થઈ ગયા એવું કાલની મેચને જોતા લાગ્યું. અને આમ પણ હવે વોર્નર અને માર્શની જે રીતે વિકેટો લેવાઈ તો આ એક મોટો ફટકો હતો ટીમ માટે.
સી, હું એમ નથી કહેતો કે દિલ્હી ફાઇટ નથી કરી. I believe that Delhi has got potential અને એમણે ચેન્નઈ સુપર કિંગ્સ જેવી ટીમને હરાવી પણ છે, એટલે I don't disgrade the team rather. પણ એક વસ્તુ છે કે તમે જે બે નામ દીધા એ બહુ અગત્યના છે કે વોર્નર, ડેવિડ વોર્નર અને માર્શ, આ બંને ખેલાડીઓ ઓસ્ટ્રેલિયન ખેલાડીઓ છે અને દિલ્હીની ટીમમાંથી રમી રહ્યા છે. મિચેલ સ્ટાર્ક છે ઓસ્ટ્રેલિયાનો સૌથી મોંઘામાં મોંઘો ખરીદાયેલો ખેલાડી છે. 20 કરોડ સમથિંગ પ્લસ એમાઉન્ટ આપીને એને ખરીદવામાં આવ્યો છે. એ ખેલાડીએ ગઈકાલે જે શાનદાર બોલિંગ કરીને આ બંને ખેલાડીઓની વિકેટો લીધી અને એ પણ માસ્ટર બેટર, ઓસ્ટ્રેલિયાના માસ્ટર બેટરની વિકેટ ઓસ્ટ્રેલિયાના માસ્ટર બોલરે લીધી. એક ખેલાડી દિલ્હી બાજુ છે, બીજો ખેલાડી કલકત્તા બાજુ છે. તો this was very important. ત્યાર પછી તમે પ્રતિકારની વાત કરી તો Rishabh Pant, I would congratulate this man, કારણ કે આ જે રીતે એક્સિડન્ટમાંથી બહાર આવ્યો છે, મરતા મરતા બચ્યો એમ કહીએ તો ચાલે, અને આખા શરીરના કેટલા બધા તો ફ્રેક્ચર ને કેટલું બધું ઘણું થયું છે, આપણે we all નો. તે છતાંય એ આટલું જબરજસ્ત રીતે બેઠો થઈને આટલું સારું ક્રિકેટ એક્ઝિબિટ કરી શકે છે. I think salute કરવાનું મન થાય આ ખેલાડીને, એના કમિટમેન્ટને, અને ખાસ કરીને એની રમવાની જે પેશન જે છે, પેશન એને જોરદાર રમત દર્શાવી. અને વેંકટેશ અય્યરની એક બોલિંગમાં, એક જ ઓવરમાં અને 24 રન છોડી નાખ્યા, છગ્ગે છગ્ગા, ચોગ્ગે ચોગ્ગા મારીને. તો ક્યાંક એણે અને સ્ટબ્સ, આ બંને ખેલાડીઓએ એમ ના કહી શકે કે દિલ્હી ફાઇટ નથી આપી. I would say they have given the fight, but unfortunate part એ હતો કે એક પહાડ જેવું લક્ષ્ય હોય, તમારી પાસે 12-15 રન પ્રતિ ઓવર રમવાની સામે ટાર્ગેટ હોય અને એમાં તમારી અમુક ઓવર જાય, વિકેટ્સ પડે, એટલે તમારું એક સમય એવો હોય કે 25-26ની એવરેજથી રન બનાવવાનો હોય. તે વખતે સ્વાભાવિક છે કે તમારી જે બેટિંગ લાઇનઅપ છે કોલેપ્સ થઈ જાય, because terrific pressure. Terrific pressure એવું હોય કે તમારે એક ઓવરની અંદર બે છગ્ગા તો મારવા પડે, ત્રણ છગ્ગા તો મારવા પડશે, તો જ તમે જીતી શકશો. આ પ્રેશરમાં સામે છેડે સરસ મજાના તમારી પાસે બોલર્સ હતા, હર્ષિત રાણા છે, વરુણ ચક્રવર્તી છે, રસેલ છે, તો they have bowled very well. તો ક્યાંક કહી શકાય કે હા, મોટો સ્કોર હતો, પ્રતિ ઓવર રન બનાવવાના વધારે હતા. દિલ્હીની ટીમ શરણે થઈ જાય સ્વાભાવિક છે, because it's very difficult. તમે આજે કોઈ પણ ગુડ લેન્થ બોલને મારવા જાઓ એટલે કેચ થવાની શક્યતા બને. તમે જેટલા તમારા બાવડા મજબૂત, તમારા જેટલા સ્કિલ્સ તમારી પાવરફુલ, એટલા તમે થર્ડ મેનથી લઈને ફાઇન લેગ અથવા તો સ્ક્વેર લેગ સુધીનો જે વિસ્તાર છે બંને સાઈડનો, એ એરિયામાં તમે કેટલા સારા રન બનાવી શકો છો એની ઉપર, કારણ તમારે માથા ઉપરથી રમવું પડે, હુક શોટ મારવો પડે, તમારે કંઈક અલગ અલગ રમીને નવા ઇનોવેટિવ શોટ્સ રમવા પડે. That doesn't happen every time. બાકી તમે સીધા ડ્રાઈવ્સ કરશો, કવર ડ્રાઈવ કરવા જાઓ કે લોંગ ઓન કે લોંગ ઓફમાં, તો તમને એક જ રન મળશે, because the fielders are spread. તો માનું છું કે સારી એની એ છે. ઓફકોર્સ કમબેક કરવું મુશ્કેલ છે, કારણ કે નવમા ક્રમે ટીમ પહોંચી ગઈ છે. રિષભ પંતને જો કમબેક કરવું હશે, એના ખેલાડીઓને રમવું હશે, તો પૃથ્વી શો છે, વોર્નર છે, એ એકાદ વન ડે હીરો તરીકે ના ચાલી શકે. There has to be a consistency to play long inning, play one after the another good inning, અને એ કરશે તો જ આ ટીમ જીતી શકશે. Otherwise there are plenty of things required to be done. Bowling સાઈડમાં તમે જુઓ, બેટિંગ સાઈડમાં તમે જુઓ, પુઅર ફિલ્ડિંગ જુઓ, જે રીતે કેચીસ ડ્રોપ થયા છે, I think everything put together તમે જુઓ તો દિલ્હીના પાસે ઘણા બધા એવા પાસાઓ હતા કે જ્યાં they could have won, they could have improve upon, but they couldn't do it. તો નવમા ક્રમે ટીમ છે, પેલી ટીમ પહેલા ક્રમે પહોંચી ગઈ છે, આગળ નીકળી ગઈ છે. 3 વર્ષ, તમે વિચાર કરો કે 3 વર્ષમાં પહેલી વાર કલકત્તા નાઇટ રાઇડર્સ દિલ્હી સામે હાર્યું છે. અધરવાઇઝ દિલ્હી ઓલવેઝ જીતે છે. તો આ જે પ્રદર્શન છે કલકત્તાનું એ યથાવત રહેશે તો કલકત્તા સારી સારી, મોટી મોટી, મજબૂત મજબૂત અને વિજેતા વિજેતા ટીમોને પણ ભારે પડી શકે છે, એમાં કોઈ બેમત નથી. જી,
જી બિલકુલ અશોકભાઈ, તો ખૂબ જ ડિટેલમાં આજના એપિસોડમાં આપણે એનાલિસિસ કર્યું બંને ટીમના પરફોર્મન્સનું. અશોકભાઈ, આજ આપ જોડાયા એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આ જ રીતે રોજ અલગ અલગ આઈપીએલ મેચનું એનાલિસિસ અમે કરતા રહીશું. આઈપીએલ સાથે જોડાયેલી તમામ માહિતી, તમામ સમાચારો અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોડાયેલા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.